નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો ઉલ્લેખ કરી બીજેપી પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે ભાજપ લોકસભા ચૂંટણી પહેલા રામ મંદિર ઉદ્ઘાટન દ્વારા નાટક કરી રહી છે. તૃણમૂલ કોંગ્રેસના વડા બેનર્જીએ બંગાળના જયનગરમાં સંબોધન દરમિયાન કહ્યું કે મને રામ મંદિર અંગે પ્રશ્ન કરાયો. હું એ તહેવાર પર વિશ્વાસ રાખું છું જે સૌને સાથે લઈને ચાલે. તમારે જે કરવું હોય તે કરો. તમે ચૂંટણી પહેલા નાટક કરી રહ્યા છો તેમાં મને કોઈ વાંધો નથી, પરંતુ અન્ય સમુદાયના લોકોની અવગણના કરવી યોગ્ય નથી. હું ઈશ્વર અલ્લાહની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી હું રહીશ ત્યાં સુધી હિન્દુ મુસલમાનમાં ક્યારેય ભેદભાવ નહીં થવા દઉં. હું લોકોને ધાર્મિક આધારે ભાગ પાડવામાં વિશ્વાસ રાખતી નથી. મમતા બેનર્જી અથવા ટીએમસીના કોઈપણ પ્રતિનિધિનો સમારોહમાં સામેલ કરવાનો કોઈ સવાલ જ નથી. અમે ધર્મ સાથે રાજકારણ મિલાવવા પર વિશ્વાસ કરતા નથી.